Rakshabandhan આવી રહી છે અને દરેક બેનને પોતાના ભાઈ માટે સારામાં સારી રાખડી જોતી હોય તો તેના માટે આપણે આવી ગયા છીએ દક્ષાબેનની ઘરે, જે છેલ્લા 2 વર્ષથી પોતે જાતે રાખડી આખી બનાવે છે, જે એક ટ્રેન્ડિંગ લુક હોય ને એ પ્રમાણે.
મારું નામ દક્ષા છે. હું 2 વર્ષથી રાખડીનું ઘરે પોતે જાતે કરું છું અને આ વર્ષે મેં આ બધી અલગ અલગ કપલમાં રાખડી બનાવેલી છે. કોઈ છે મોરપંખમાં છે, રુદ્રાક્ષમાં છે, કોઈ ક્રીટ્સવેરમાં છે. ક્રીટ્સવેરમાં ત્રણ પેટર્ન છે. કોઈ આપણે આ ગૂંથેલામાં છે, આપણે ગૂંથીને બનાવીને તે, એમાં ત્રણ પેટર્ન છે. મારી પાસે રાખડીમાં ઘણી બધી ડિઝાઇનો છે. રુદ્રાક્ષમાં છે, વીરામાં છે, ઓમ ડમરૂમાં છે, પથ્થરમાં છે. પથ્થરમાં બી બે ડિઝાઇન છે. શિવલિંગ છે, ગણપતિ છે, પછી ગણપતિમાંય બે ત્રણ ડિઝાઇન છે અને પેલી આ ક્રીટ્સવેરમાં ત્રણ ડિઝાઇન છે અને મોરપંખમાં છે, ઓરિજિનલ મોરપંખમાં છે, એમાં છે રાધે કૃષ્ણ છે, ડમરૂમાં છે. અને હું સાથે સાથે બ્રેસલેટ પણ બનાવું છું. એમાં કપલના બ્રેસલેટ પણ બનાવું છું અને સિંગલના બ્રેસલેટ પણ બનાવું છું.
અને રાખડીની પ્રાઇસ એકદમ રિઝનેબલ છે, માત્ર 20 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી. અને આ જ વસ્તુ તમને માર્કેટમાં ડબલ પ્રાઇસની મળતી છે, તો ચોક્કસ આ જગ્યાએ તમે આવજો. તમારે જો હોલસેલમાં વેચવા માટે જોતી હોય ને તો પણ આ જગ્યાએ તમને રાખડી મળી જશે. તો મિત્રો, તમારે આવી સરસ મજાની રાખડી અને બ્રેસલેટ મગાવવાના હોય ને તો મેં સ્ક્રીન ઉપર નંબર આપેલો. તમે ઓલ ઇન્ડિયામાં કે ફોરેનમાં પણ તમારે જોતી હશે ને તો પણ તમને આવી સરસ મજાની આવી ડિઝાઇનર રાખડી તમને મળી જશે અને બધી જ રાખડી જાતે બનાવેલી છે. તમારે જે પ્રાઇસ હશે પ્લસ તમારે શિપિંગ ચાર્જ આપવાનો રહેશે. અને મેં